બરોબર, પંચ્યાસી બાવન કે એનું બિલ બાકી છે.
પીજો પીજો, ટાઢો રહો, ગરમ થઈ જાય.
હા, એ તો હું પી જાય છે, એનું બિલ પછી.
ખૂટિયા વ્યો અહીંથી, એક ધોકા ભેગોનો પાડી દેવો પડશે. દોડ્યા આવો ખપ ખપ.
ગજબ બેઇજ્જતી હે.
હ્યુ હ્યુ કરે પાછું. હાલ વાડામાં વાડામાં ઘેર્યો છો ગાઉ ના.
हमको सिखा रिया है।
આ તો કેવો અભાગ્યો જીવ છે રે, એને સત્સંગ નો ફાવે.
વાહ ભાઈ વાહ.
एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट।
ચાલો મિત્રો, આ તો બધું હાલ્યું જ રહેશે. અને ચાલો હવે આપણે પાકડીએ ગાયુંને નાખવાની ઝીણ અને આપણું ટ્રેક્ટર પડ્યું છે અહીંયા. અને ચાલો હવે તેને ચલાવીને હવે સોનાલિકા સાતસો ચાલીસને હવે કરવાનું છે રવાના. તો ચાલો, તો ત્યાર પછી આપણે આવી ગયા, જો નીણને એવું તો નાખી દીધું ને હવે કરવાનું છે વાહિદું, કારણ કે હવે માણસો નથી અને ટ્રેક્ટર ચલાવતા પણ કોઈને આવતું નથી. તો અત્યારે આપણે કરવાનું છે વાહિદું. ચાલો બન્યા રહેજો વિડીયોમાં. તો ફાઇનલી અત્યારે આપણે છે ને અત્યારે બધું વાહિદું કમ્પ્લીટ થઈ ગયું છે. લાંબા વાડામાં પણ થઈ ગયું છે અને દૂધની ગાયોમાં પણ આપણે અત્યારે વાહિદું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે આપણે બપોરની નીણ પણ થઈ ગઈ છે ને તડકો છે, તો દૂધની ગાયોને આપણે હવે લેવાની છે અંદર. વિડીયોમાં બનાવી દેજો, નવા હો તો લાઈક એન્ડ શેર સબસ્ક્રાઈબ કરતા જજો. તો અત્યારે આપણે બધું ગૌશાળાનું કામ પતાવીને અત્યારે ખાઈ પીને આવ્યા ને ત્યાં બરોબર આપણે ગાડી આવી ગઈ સોલારની, જે આપણે ઉતારવાની હતી એને ધાબે ચડાવવાનું હતું, કારણ કે હવે ગૌશાળામાં નખાવાની છે નવી સોલાર. તો આખી ગાડી સોલારની ઉતારી, અમારો મૂકો તો કેવો બેઠો છે.
रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर।
તો ચાલો હવે આપણે જઈશું ગાયું લેવા અને કામ બધું આપણું પતી ગયું છે ને હવે આપણે ગાયું લેવાની છે અંદર. તો હવે આપણે દૂધની ગાયું લેવાની છે વાડામાં અને હવે આપણી જગ્યામાં નવી સોલાર આપણે ગૌશાળા માટે નખાવાની છે. તો તેની માટે બધી સોલાર પેનલ અત્યારે ઉતારાઈ ગઈ છે અને હવે આપણે ગાયું લેવાની છે. ચાલો વિડીયોમાં બનાવી રહેજો. તો અત્યારે આપણે છે ને ઉનાળાનો તડકો ધોમ પડે છે અને અત્યારે આપણે બધી ગાયોને દૂધની પાકડીએ બધાને અત્યારે કરી દીધા છે વાડામાં ભેગા અને હવે બધાને કાઢવાના છે બહાર અને નોખા પાડવાના છે. અત્યારે આપણે છે ને બધા માટે અત્યારે શરબત બનાવવાની તૈયારી કરી રહ્યા છીએ, કારણ કે તડકો તો બહુ વધી ગયો છે અને ગાયોનું કામ હોય એટલે વધારે ગરમી લાગે. તો અત્યારે આપણે છે ને શરબત બનાવવાનું છે. અને માડી અત્યારે તો અમારે હોલમાં અત્યારે પોતા મારી રહ્યા છે. જય આપા ગીગા. તો ચાલો છાશવાળા રૂમ બતાવું, જેમાં અત્યારે આપણે ગાયોને પાવાની છે છાશ. તો ચાલો ગાયોને છાશની હવેડી પણ હવે આપણે સારું બનાવી નાખ્યું છે ને હવે ડાયરેક્ટ નવા નિર્માણમાંથી ને આપણે છાશ સીધી વહી જાય છે નવામાં, આપણે જૂના જે ગૌશાળામાં છે ડાયરેક્ટ ત્યાં. આ અમારે માડી છે ઢસાના, જે આપણે કામ કરવા માટે આવે છે સત્તાધારમાં. તો તે અત્યારે છે ને છાશ ભરી રહ્યા છે અને આ છાશ આપણે ગાયોને પાવાની છે. જય આપા ગીગા માડી.
તો અત્યારે મોંઘા ભાવના લીંબુ આપણે, જેને અત્યારે ભાવ બહુ વધારે છે. તો ચાલો હવે આપણે શરબત બનાવવાનું છે વરિયાળીવાળું. તો આ ઉનાળો છે તો આપણે ટાઢક કરવા માટે બીજું કયું સારું આપણે દેશી શરબત બને, કોમેન્ટ કરતા જજો. તો ચાલો મિત્રો, આપણે આપણા ગૌશાળાવાળાને તો બધાને ટાઢક કરી અને એક નાની નાની એવી મદદ કરવી આપણે એક કાકાને. ચાલો, તો આ કાકાને તો તમે ઓળખતા જ હશો કે જે આપણે રાજકોટ ભાવનગર હાઈવે ઉપર બેઠા હોય અને તેમનું ઝૂંપડું એક બનાવીને રહે છે. તો તેને આજે આપણે શેવડીનો રસ પાયો. અને ચાલો હવે આપણે પાછા નીકળી ગયા છીએ સતાધાર તરફ. અને ચાલો વિડીયોમાં બન્યા રહેજો અને નવા હો તો લાઈક એન્ડ શેર સબસ્ક્રાઈબ કરતા જજો. જય ગીગડા પીર. તો ચાલો હવે આપણે આશ્રમે પહોંચી ગયા છીએ અને આ આઈસ્ક્રીમ પહેલાં બાપુને દેતા આવી અને ત્યાં ડૉક્ટર બેઠા છે તેને પણ દેતા આવી. તો ચાલો હવે બાપુએ આપણે કોઠી આઈસ્ક્રીમ મંગાવ્યો છે, તો બાપુને તો આપણે દઈએ અને હવે આપણે બધા ગૌશાળામાં કામ કરતા, રસોડામાં કામ કરતા અને બધા સ્વયંસેવકો માટે આપણે અત્યારે લઈ જવી છે અને બધાને ખવડાવી દેવી. ચાલો, એક માડી આપણે જો અહીંયા બેઠા છે ને બે આ આગળ બેઠા છે, તો તેને આપણે જો અત્યારે કોઠી આઈસ્ક્રીમ ખવડાવી રહ્યા છે. માડી જાય આ પગીગા આ લઈ ગયો, ઠરી જાય બધું, ઓગળી જાય.
જય પગી ગયા.
मेरे को तो मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को।
આટલું બધું નાય
લે લઈ ગયો ભાઈ.
એ બાપા.
તો ચાલો હવે આપણે બિલ્ડિંગમાં જેટલા માણસો હતા તેને તો ખવડાવી દીધું અને ત્યાર પછી આપણે ગૌશાળામાં અત્યારે બધા મિત્રોને ખવડાવી દેવી. અને આ ત્રણ ભાઈઓ બીજા છે જે આપણે નીણ નાખવા વેચાતી આવે છે અને આપણે ગાયોને પણ સેવા કરાવે છે, તો તેમને બધાને આપણે અત્યારે આઈસ્ક્રીમ ખવડાવ્યો. તો ચાલો હવે અમે તો આઈસ્ક્રીમ ને એવું બધું ખાઈ લીધું અને હવે આપણે ગાયોને લીલી નીણ ખવડાવી, જે આપણે ઉનાળામાં છે ને ગાયોને ટાઢક અને પાણીની કમી થવા નથી દેતું. તો આજે આપણે ગાયોને નાખી છે મકાઈ અને આ બધી આપણે છે દૂધણી ગાયું. એક બાજુ પાવાનું કામ ચાલુ છે ને એક બાજુ આપણે લીલી નીણ નખાઈ રહી છે. તો સવારે તો જો આપણે આ વાડામાં વાહિદું કર્યું હતું અને અત્યારે હતું નહોતું કરી નાખ્યું ઢોરે. હા, પાછું ખાતર ખાતર થઈ ગયું. અરે એ જમના જમના જમના.
प्यारी समझ गई।
अरे टेंशन नहीं लेने का, अपुन है ना।
તો આ ગાયને તમે બધા ઓળખતા જ હશો જે સત્તાધારમાં આવતા હોય કે જે આ કપિલા ગાય છે. આપણે શિંગડેથી પૂંછડે સુધી ક્યાંય પણ થોડો ડાઘ કે કાળો ડાઘ નથી આ ગાયને, જેનું દૂધ આપણે છે ને ઠાકોરજી મહારાજને ચડે છે. અને જે ગાય અત્યારે હું ને મારા મુકાભાઈ અત્યારે મોર બેઠા છે, કારણ કે થોડીક વટકે દોઈ રહ્યા છીએ. તો હવે આપણે જવાનું છે ડીઝલ પુરાવા. તો ત્યાર પછી આપણે છે ને જો ઢસા આવી ગયા ડીઝલ પુરાવા જગાભાઈના પંપે. તો આજનો વ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો આપ તમને આખો દિવસ અમારો સત્તાધારનો? જય ગીગડા પીર.